નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પૂનમબેન માડમની પસંદગી થતા ઉત્સવનો માહોલ. જામનગર લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર તરીકે પૂનમબેન માડમની સતત ત્રીજી વાર પસંદગી થતા કાર્યકરોમાં ઉત્સાહ અને આનંદ જોવા મળ્યો હતો. પૂનમબેનની પસંદગીની જાહેરાત થતાં જ તેમના નિવાસસ્થાને મોટી સંખ્યામાં કાર્યકરો પહોંચ્યા હતા અને ફટાકડા ફોડી આનંદ વ્યક્ત કર્યો હતો અને અભિનંદન પાઠવ્યા હતા. તો બીજી તરફ ભાજપ કાર્યાલય ખાતે પણ કાર્યકરોનો જમાવડો એકત્ર થયો હતો અને એકબીજાને અભિનંદન પાઠવ્યા હતા. પૂનમબેન માડમ દ્વારા પણ લોકસભાની બેઠક માટે તેમની પસંદગી થતાં તમામ પદાધિકારીઓ, જામનગરવાસીઓ, તમામ કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. જામનગર, સંજીવ રાજપૂત.